તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, આજના મોટા અને સાચા સમાચાર જોવો આપણી ચેનલ GovernmentSATHI_NEWSની અંદર. આજના સૌથી પહેલા મોટા સમાચાર છે, વન બીએચકે ફ્લેટ હવે માત્ર સાડા ત્રણ લાખમાં. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ એટલે કે ઓડા દ્વારા બનાવવામાં આવેલા મકાનમાંથી બંધ પડેલા એકસઠ જેટલા વન બીએચકે ફ્લેટને વેચવાનો સત્તા દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આની અંદર બોપલ, મોટેરા, અમિયાપુર, તપોવન સર્કલની નજીક અને દહેગામ ખાતે ઓછી આવક ધરાવતા લોકો આ ફ્લેટને વેચાણ આપવામાં આવશે. દહેગામ ખાતેના આવાસમાં પ્રતિ આવાસ સાડા ત્રણ લાખ કિંમત અને બાકીના આવાસની કિંમત છ લાખ રૂપિયા રાખવામાં આવી છે, જેમાંથી પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ પેટે લેવામાં આવશે. ઓડાની વેબસાઇટ પરથી તમે બે ઓક્ટોબર સુધી આ ફોર્મ ઓનલાઈન ભરી શકશો. ફોર્મની અંદર જરૂરી દસ્તાવેજની અંદર Aadhaar card, PAN card, ration card, પરિવારના સભ્યોના તમામના આધાર કાર્ડ, આવકનો દાખલો, ભાડે રહેતા હોય તો ભાડા કરાર, આ બધા ડોક્યુમેન્ટ તમારે પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાના છે અને ફોર્મ સંપૂર્ણપણે ઓનલાઈન ભરવાનું છે. બીજા મોટા સમાચાર છે, એરલાઇન્સનો રૂલ્સ હવે રેલવેની અંદર પણ લાગુ પડશે. ટ્રેનની અંદર જો તમે મુસાફરી કરતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે પણ આપણે રેલવેમાં મુસાફરી કરતા હોઈએ એ ટાઈમે ભરી ભરી અને સામાન આપણી સાથે લઈ જતા હોઈએ છીએ, પરંતુ ફ્લાઇટમાં જ્યારે મુસાફરી કરીએ ત્યારે અમુક નિશ્ચિત સામાન આપણે સાથે લઈ જવાનું હોય છે, કારણ કે વજનના લીધે ફ્લાઇટની અંદર સામાન અલાઉ નથી કરતા. એવો જ નિયમ હવે રેલવેની અંદર પણ ટૂંક સમયમાં આવી જશે. રેલવેની અંદર પણ તમે ટિકિટ પ્રમાણે અંદાજિત નક્કી કરેલો સામાન જ લઈ જઈ શકશો. જેમ કે ફર્સ્ટ એસી કોચમાં મુસાફરી કરનારને સિત્તેર કિલો સુધીનો સામાન લઈ જવાની મંજૂરી મળશે. સેકન્ડ ક્લાસના મુસાફર માટે પચાસ કિલોની લિમિટ, થર્ડ એસી અને સ્લીપર ક્લાસના મુસાફર માટે ચાલીસ કિલો સુધીની લિમિટ રહેશે. જો કોઈ જનરલ ટિકિટ ઉપર મુસાફરી કરે તો એ લોકો પાંત્રીસ કિલો વજન લઈ શકશે અને ચેકિંગમાં લિમિટ કરતાં વધારે બુકિંગ કર્યા વિનાનો સામાન મળશે તો સામાન્ય દર કરતાં વધુ ચાર્જ ચૂકવવામાં આવશે અને મુસાફરને તેમની સાથે દસ કિલો વધારે સામાન લઈ જવાની મંજૂરી પણ કદાચ આપવામાં આવશે.
વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટ સહાય બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. આ ફોર્મ પંદર સાત બે હજાર પચીસથી ચાલુ થયા છે અને એકત્રીસ તારીખ સુધી આ ફોર્મ ભરી શકાશે. ટેબ્લેટ સહાય યોજના ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ માટે અમલમાં છે. ધોરણ બાર પાસ કરી સ્નાતકના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને એક હજાર રૂપિયા ટોકન ભરી અને સરકાર દ્વારા ટેબ્લેટ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના એસસી, એસટી અને ઓબીસી વર્ગના વિદ્યાર્થીઓ મેળવી શકશે અને ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરવાની રહેશે, જેની link W W W dot digital Gujarat dot G O V dot in છે. આની અંદર અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીના જાતિનો દાખલો, વાલીના આવકનો દાખલો, ધોરણ દસથી અત્યાર સુધીના તમામ માર્કશીટ, અભ્યાસમાં બ્રેક હોય તો તેનું એકાંકન, બેંક પાસબુકની નકલ, રાશન કાર્ડ અને આધાર કાર્ડ, આટલા પુરાવાઓ સ્વરૂપે આપવાનું હોય છે. ત્યારબાદ ચૌદસો આવાસ અને એકસો ને ત્રીસ દુકાનોનું લોકાર્પણ અમદાવાદની અંદર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં અમદાવાદની મુલાકાત લેવાના છે. એ સમયે વડાપ્રધાન શ્રીના હસ્તે અમદાવાદની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલા ચૌદસો આવાસ કે જે એકસો ને તેત્રીસ કરોડના ખર્ચે બનેલા છે તથા એકસો ને ત્રીસ દુકાનોનું લોકાર્પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતની અંદર અત્યાર સુધી પંદર લાખથી વધારે આવાસનું કામ પૂર્ણ થઈ ગયું છે. હવે ગુજરાતની અંદર ગાંધીનગરમાં ચોવીસ કલાક લોકોને પાણી મળશે. રાજ્યનું પ્રથમ ચોવીસ કલાક આપતું શહેર બનશે ગાંધીનગર. સેક્ટર ચૌદથી ઓગણત્રીસમાં મંગળવારથી ચોવીસ કલાક પાણી અપાશે. બાકીના સેક્ટરમાં ટૂંક સમયમાં ચોવીસ કલાક પાણી અપાશે. મીટરના આધારે બિલ આપી વસૂલાત પણ કરવામાં આવશે. રાજ્યનું પ્રથમ ચોવીસ કલાક પાણી આપતું શહેર બનશે ગાંધીનગર. સેક્ટર ચૌદથી ઓગણત્રીસમાં મંગળવારથી અને બાકીના સેક્ટરમાં ટૂંક સમયમાં ચોવીસ કલાક પાણી આપવામાં આવશે. ખેડૂતો માટે પીએમ કુસુમ યોજના અંતર્ગત ફોર્મ ભરવા માટે સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે. પીએમ કુસુમનો ઉદ્દેશ્ય ખેડૂતોને અત્યાધુનિક ટેકનોલોજી ઉપલબ્ધ કરાવી સિંચાઈના સ્ત્રોતને ડિજિટલાઇઝેશન કરવાનો છે અને તેના મુખ્ય ઉદ્દેશ્યમાં સૌર પંપ વડે ખેડૂતો અસરકારક અને પર્યાવરણને અનુકૂળ સિંચાઈ પ્રાપ્ત કરી શકે, કારણ કે આ પંપ સુરક્ષિત વીજળી ઉત્પન્ન કરી શકે છે.
પંપ સેટમાં એનર્જી પાવર ગ્રીડ હોય છે, જે ડીઝલથી ચાલતા પંપ કરતાં વધુ પાવર જનરેટ કરે છે અને ખેડૂતો આ વીજળી સરકારને વેચી અને વધારાની આવક પણ ઊભી કરી શકે છે. સરકાર દ્વારા જાહેરાત પણ આપવામાં આવી છે કે રાજ્યની અંદર પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એટલે કે પીએમ કુસુમ યોજના માટે ગ્રીડ સોલાર ઉર્જા સંચાલિત સિંચાઈ પંપસેટ મેળવવા માટે અરજી મંગાવવામાં આવી છે. આની અરજી ખેડૂતો જાતે જ કરી શકે છે. હવે વાહનની જે આરસી બુક છે એની સાથે મોબાઈલ નંબર લિંક કરવા જરૂરી બન્યા છે. લોકોને મેસેજ પણ આવી રહ્યા છે કે વાહનની આરસી અને લાઇસન્સની અંદર હવે તમારે મોબાઈલ નંબરને લિંક કરવો પડશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના હુકમના પગલે રાજ્ય સરકારનો પણ આદેશ અને લોકોને એક બાય એક મેસેજ આવે છે કે આરસી બુક અને લાઇસન્સને મોબાઈલ નંબરની સાથે લિંક કરો. બીજા મોટા સમાચાર છે, તમે તમારો મોબાઈલ કઈ જગ્યાએ છે એ હવે સરકારની એપ્લિકેશન મારફતે શોધી શકશો. ભારત સરકાર દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે સંચાર સાથી એપ્લિકેશન. આ એક અનોખું ડિજિટલ એપ્લિકેશન છે, જેની મદદથી યુઝર પોતાના નામે કેટલા મોબાઈલ નંબર રજિસ્ટર છે તે જાણી શકે છે. જો કોઈ અજાણ્યો નંબર તમારા નામ ઉપર હોય તો તમે રિપોર્ટ પણ કરી શકો છો અને ઉપયોગમાં ન રહેલા નંબરને તમે ડીએક્ટિવ પણ કરાવી શકો છો. આ ઉપરાંત જો તમારો મોબાઈલ ખોવાઈ જાય ત્યારે તેને બ્લોક કરવાની સુવિધા પણ તમને આ એપ્લિકેશનની મદદથી મળી રહે છે અને ડાઉનલોડ કરી ઓટીપીથી લોગિન કરી અને નો your મોબાઈલથી તમે તમારો મોબાઈલનો ડેટા પણ મેળવી શકો છો. પોસ્ટ ઓફિસની મંથલી ઇન્કમ સ્કીમ લોકો માટે બની વરદાનરૂપ, કારણ કે પોસ્ટ ઓફિસની મંથલી ઇન્કમ સ્કીમમાં રોકાણકારને દર મહિને એક ફિક્સ વ્યાજ મળે છે. મંથલી ઇન્કમ પર અત્યારે સાડા સાત ટકા વ્યાજ મળી રહ્યું છે. જો આની અંદર એક લાખ જમા કરાવવામાં આવે તો દર મહિને છસો ને તેત્રીસનું ફિક્સ વ્યાજ મળશે. આ સ્કીમ ઓછામાં ઓછા એક હજાર રૂપિયા અને સિંગલ અકાઉન્ટમાં વધુમાં વધુ નવ લાખ રૂપિયા તમે જમા કરાવી શકો છો. હવે લોકોને મળશે કરંટનો ઝટકો, કારણ કે દેશભરમાં વધી જશે વીજળીના રેટ. સુપ્રીમ કોર્ટે બિલ વધારવાની આપી છે મંજૂરી. બિલ વધારવાથી યુનિટના ભાવ વધશે અને એનાથી બિલ વધારે આવવાનું રહેશે.
નરેન્દ્ર મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવશે. એ ટાઈમે અમદાવાદની અંદર ઘણા બધા ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કહેવાના છે. આ ઉપરાંત આપણે વરસાદની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં છેલ્લા ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ, સવારે છ વાગ્યાથી માત્ર ચાર કલાકમાં જુનાગઢ મેંદરડાની અંદર દસ ઇંચ જેટલો વરસાદ. સરદાર સરોવર જે ડેમ છે એ હાલ સત્યોતેર ટકા ભરાઈ ગયો છે અને રાજ્યમાં મોસમનો કુલ વરસાદ એકોતેર ટકા થઈ ગયો છે. સૌથી વધુ કચ્છ રિજિયનમાં સિઝનનો પંચોતેર ટકા વરસાદ વરસ્યો છે. તો આ હતા આજના સૌથી મોટા દસ સમાચાર. સમાચારને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો અને રોજ આવા જ નવા નવા સરકારી સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું નવા વિડીયોમાં.